આ ડિમોલેશનનો હેતુ પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ચાલતા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાનો છે આ કામગીરીમાં દસ જેસીબી મશીનો સિત્તેર પોલીસ કર્મચારીઓ અને દસ ટ્રેક્ટરોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કેટલાક પ્લોટ ધારકોએ ડિમોલેશનને વિલંબિત કરવા માટે કાનૂની સહારો લીધો હતો પરંતુ તેઓ સફળ ન થયા ગુજરાત હાઇકોર્ટ દ્વારા આ દબાણોને દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો અલંગ વિશ્વના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડ તરીકે જાણીતું છે અને આ ડિમોલેશન સ્થાનિક વ્યવસાયો પર અસર કરશે જે શિપ રિસાયકલિંગ અને સંબંધિત પ્રવૃત્તિઓમાં સામેલ છે સ્થાનિક પ્રશાસને દશકાઓથી દબાણ કરેલી સરકારી અને ગૌચર જમીનને પુનઃ પ્રાપ્ત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો જેમ જેમ ડિમોલેશન આગળ વધે છે તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે કે આ પ્રક્રિયા સરળ અને કાયદેસર રીતે પૂર્ણ થાય